હાલો મિત્રો, આપણે આજે એકલેર્સ ચોકલેટ નો ચેલેન્જ રાખ્યો છે. આ ત્રણ ભાઈ 50 50 ચોકલેટ કોણ પેલા ખાય એ આપણે જોઈશું અને જે વિનર થશે એને કિટકેટ નું બોક્સ અને બે કોકો કોલા મળશે. તો હાર્દિક સ્વાગત છે તમારું મારી ચેનલ સસુભાઈમાં. તો આપણે જોઈએ હવે કોણ પેલા 50 ચોકલેટ ખાઈ જાય. અને ચેલેન્જ નો એક નિયમ છે કે ચોકલેટ ખાધા ચાલુ કર્યા પછી ઊભું નહીં રહેવાનું. જે ઊભો રહે એ ગેમની બહાર નીકળી જશે. હાલો તો મિત્રો, ચાલુ કરવી આપણે. હાલો મિત્ર, ગેમ શરૂ થાય છે, સ્ટાર્ટ. આ લાલભાઈ જલ્દી કર, આ જો ચાલુ કર જલ્દી. આને કહેવાય ભાઈ, બે તો ખાઈ ગયો. ઉભા રહી ગયા હો ભૂરા. આ ચોકલેટ નું કાગળ દાંત નથી કાઢવાના ભૂરા.
રે પાછો ઓલા બધા આગળ થઈ જાય ઉપાય.
આદમી નામ કાસો છે, આમ જો તો શરીર છે એવું ખાઈ નથી શકતો. ઊભું નથી રહેવાનું દોસ્ત, ઊભું નથી રહેવાનું, ચાલુ કરો. કિટકેટ નું ચોકલેટ. હાલ હાલ હાલ, જલ્દી જલ્દી ભાઈ. આને કહેવાય, આમ જો ખાલી આમ બાજુમાંથી ભાઈ લે ભાઈ. આપણે ભૂરા ભાઈ, મને તો એમ લાગે છે ભાઈ ભૂરા ભાઈ જીતી જાહે.
પછી કિટકેટ નું બોક્સ છે હો પાછું ઇનામમાં.
હાલ હાલ ભાઈ, જલ્દી જલ્દી. ભૂરા બે ભાઈ હો, બે બે ભાઈ હગા બે ભાઈ, જોઈ કોણ જીતે છે. કાના હે ભાઈ, આમાંથી જે ઊભું રહી જાય ને કાઢી નાખવાનું છે હો.
ઊભો નથી રહેવાનું, ઉતાવળ રાખજે એટલે નીકળી જાય ગેમમાં.
હા, તમને એમ લાગે કે હવે ભાઈ ખવાય એમ નથી, તો હાર માની જવાની.
હા, બસ.
બસ હાલો ભાઈ, એક ભાઈ નીકળી ગયો, બે વધ્યા છે, બે ભાઈઓ. હવે તો ભાઈ કાગળ તૂટતા નથી હવે તો.
લે લે ભૂરા, કાગળિયા નથી તૂટતા.
મારો ભાઈ કાંઈ આજ જીતવાનું છે. અરે જીતવાનું તો લે લે, ઉતાવળ.
દાંત નથી કાઢવાના.
ગેમની બહાર નીકળી જશો 10 મિનિટમાં.
હાલો હાલો, હવે ઊભું નથી રહેવાનું, ઊભા જાય એ નીકળી જાય.
મને લાગે આ પૂરો જીતશે.
પૂરું. હાલો ભાઈ.
એકદમ બસ.
વિનર થાય છે ભૂરાભાઈ, નાનો ભૂરો.
તાળી પગ જાઓ.
વાહ ભૂરા વાહ, લે હજી એક. એક આપણે ખાઈ લઈએ. કિટકેટ નું બોક્સ અને બે કોકો કોલા
ઇનામમાં મળે છે.
ઇનામમાં ભૂરાની. આવતા બ્લોગમાં થમ્સઅપ નો બ્લોગ હશે, જરૂર જોજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.